સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત કરી વોર્ડ નંબર ચારમાં રિંગ રોડ માર્ગ ઉપર બમ્પર બનાવવાની માંગ કરી છે. રજૂઆતમાં મોહસીનભાઈએ જણાવ્યું હતું કે નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં આવેલ રિંગ રોડ માર્ગ થોડા સમય પહેલા નવો બનાવવામાં આવેલ છે. નવો રસ્તો બનાવવા પછી વાહન ચાલકો ખૂબ જ ઝડપથી વાહન ચલાવે છે અને અનેકો વખત નાના મોટા અકસ્માત થવાથી પરિસ્થિતિ સર્જાતી હોય છે. રિંગ રોડ માર્ગની બિલકુલ બાજુમાં રોયલ ઇંગ્લિશ હાઈસ્કૂલ આવેલ છે, જેથી સ્કૂલના બાળકોની અવરજવર પણ વધારે હોય છે. સ્કૂલમાં ભણતા બાળકોના માતા પિતા પણ મોટો અકસ્માત થવાથી ભયભીત રહેતા હોય છે. મોટો અકસ્માત ના સર્જાય તે બાબતને ગંભીરતાપૂર્વક સમજી સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકાને રોયલ સ્કૂલ પાસે, ફિરદોસ એપાર્ટમેન્ટ પાસે અને કાશીવાડી વળાંક પાસે બમ્પર બનાવવાની રજૂઆત કરી હતી. રજૂઆત કરવાને થોડા જ દિવસો થયા ને રિંગ રોડ ખાતે આજે રોજ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વડીલ અને એક બાળકીને ઈજા થઈ હતી, જેને મુલ્લા હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી. મોહસીનભાઈ દ્વારા મહાનગરપાલિકા દ્વારા જલ્દથી જલ્દ બમ્પર બનાવે તેવી આશા વ્યક્ત કરી હતી.
નામ શું છે?
હું Mohsin Saiyed, Social Democratic Party of India S D P I Navsari general secretary છું અને હું- મેં અરજી આપેલ હતી બમ્પર માટે કે અહીં ઘણા અકસ્માતો થાય છે અને હાલમાં આજે સવારે સાડા આઠ વાગે આ મારા ફાધર છે અને આ મારી છોકરી છે, એમનું સવારે એક્સિડન્ટ થયું, તમે જોઈ શકો છો. એમને ઘણું બધું લાગ્યું છે, પગના અંદર બી લાગ્યું છે અને મારી બા આ મારી છોકરીને પણ લાગ્યું છે. આનો જવાબદાર કોણ? અને મેં રજૂઆત કરી અને શશીલભાઈએ મને નંબર આપ્યો હતો. આ, નિખિલ કિંજલભાઈને મેં કાલથી ફોન કરું છું, કિંજલભાઈ ફોન ઉચકતા નથી અને કિંજલભાઈ સુશીલભાઈને ફોન કરેલ હતો અને ત્યાં આવ્યા હતા, અહીંના ઇમેજો પાડ્યા હતા, ત્રણ જણાના એમને ઇમેજો લીધા અને કિંજલભાઈને મોકલેલ છે, પણ હજુ સુધી અહીં બમ્પર નાખવામાં આવ્યા નથી. અને શું તમે મોટા અકસ્માતની રાહ જુઓ છો? આગળ royal English medium high school છે, શું બાળકો બાળકોની જાન જશે ત્યારે તંત્ર જાગશે? અને હું Social Democratic Party of India S D P I નવસારીની ટીમના તરફથી અમારા મહાનગરપાલિકાના કમિશનર સાહેબથી વિનંતી કરું છું કે મહાનગરપાલિકાના દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓને જાણ કરવામાં આવે કે હવે નગરપાલિકા નથી, મહાનગરપાલિકા છે અને આવી કોઈ પણ ગંભીરતાપૂર્વકની અરજીઓ આવે તેના પર તાત્કાલિક ધોરણે કામ થવું જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય એસડીપીઆઈ.
इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।